Na festa do fim de semana vai me parar.
તો ગાઈસ, હવે આપણે નીકળે છે કેસરિયામાં પઠાણ ગમે ત્યાં જવા માટે. તો ચલો નીકળીએ આપણે જવા. મમ્મી, ચલો નીકળીએ.
ચલો.
ચલો.
જોવા માટે ચલો.
ચલો. તો ગાઈસ, આપણે કેસરિયામાં આવી જાય છીએ. તો બધું આ મટકી ને આ એનું સ્વાગત જો. જો ગાઈસ, ફૂલનું કંઈક આવ્યું છે. બેમ્બુ બંબુ બધું જેવું મારે.
થોડોક સાઈડ કર.
એ તો જમવા એ
જમવાનું છે.
પૂરી તારા લટકાના નહીં મોલ કે લટકે આયો ને હો કે લટકે આયો ને.
રાધા ગોવાળીના ઘર પછવાડે મોહન મોરલી વગાડે જો.
રાધા ગોવાળીના ઘર પછવાડે મોહન મોરલી વગાડે જો.
રાધા ગોવાળીના ઘર પછવાડે મોહન મોરલી વગાડે જો. હે મોહન મતવાલા, હે મોર પીછ વાલા, તું મારો કાનો ને હું તારી રાધા, તું તો વાસંતી મારી તો કાળા છો કાળા કાળા એ કાન કુંવર કાળા. રાધે રાધે ગોવિંદ ગોપાલ રાધે, ગોકુલ મેં રાધે, વૃંદાવન મેં રાધે.
ચલો ગાઈસ, તાન હવે જઈએ આપણે, નીકળીએ છીએ હવે ઘરે જવા. મજા આવી ગઈ મંદિર. મંદિર હવે ચાલુ થાય છે લગભગ. ચલો તો પછી તાન ઘરે હવે.
ગાઈસ, આપણે કેસરિયામાં આવ્યા તો અને સરસ મજાની થીમ બનાવેલી છે. તો જુઓ, એકદમ બહુ મસ્ત થીમ બનાવેલી છે. તો હું તમને આખી થીમ બતાવે. તો આ પહેલાંની જૂના જમાનામાં જે દુકાનો હતી એ ટાઈપની થીમ બનાવેલી છે. હા, આપણે સરસ મજાનું અંબેમાનું મંદિર બનાવ્યું છે. તો જો, આ છે અંબેમાનું મંદિર. એકદમ જૂની થીમો બનાવેલી છે, બહુ મસ્ત લાગે છે.
હા, પહેલાંના જમાનામાં આવું બધું થતું હતું, અત્યારે તો આવું કંઈ જોવા જ નહીં મળતું. અને મિત્રાજના પપ્પાને ત્યાં ઊભા રહ્યા છે, તો હું તમને બતાવું મિત્રાજના પપ્પાને. તો જો મિત્રાજના પપ્પાને, અને જો સરસ મજાનું એવું હેલિકોપ્ટરે લગાવેલું, પેલું હેલિકોપ્ટર છે, વિમાન લગાવેલું છે. અને આપણે આ ગેટથી અંદર આવ્યા છે. મિત્રાજ, કેવું લાગ્યું? મજા આવી નહીં? મિતુભાઈ, મજા આવી ને?
મજા થાય પણ થાક ડબલ લાગે.
અને તમારા બર્થડેનું છેલ્લી એન્ડમાં happy birthday.
Thank you.
Last time, બરોબર ને? હવે આવશે પોર બર્થડે. અને જો આ પણ કેટલું મસ્ત ગાડું ને દેખાય છે. અને આ બાજુ કુવાની થીમ છે. તો જો આ કુવાની થીમ. તો ચલો હવે આપણે બહાર જઈશું, પછી તમને આગળનો બ્લોગ કન્ટિન્યુ કરીશું. તો બન્યા રહેજો મારા બ્લોગમાં.
તો ગાઈસ, રાતે વાગ્યા છે 12:30 થયા છે અને આપણે હજુ કેસરિયામાં જ છીએ, કારણ કે કલાક તો આપણે ટ્રાફિકમાં જ થયો હતો. અને હવે કેસરિયાથી રવાના થઈએ ઘરે જવા. જો ચલો હતા ને, હવે મળીએ. પપ્પા આપણે આવી ગયા છે, હવે ઘેર જઈએ. તો ગાઈસ, હવે આપણે ઘરે જવા નીકળી ગયા છીએ અને ગાડી તો આગી છે એટલે હેડવું પડશે. ગરબા ગાવાની કઈ મજા આવે એવી નથી.
ગરબા ગાવાની મજા આવે એવી હતી, પણ ભીડ બહુ.
અને મજા આવે હતી પણ ગાવાનું મને નતું આવ્યું. કોઈ હોય નહીં એટલે ના મજા આવે.
ખાલી ઓટા મારીને ફરી પાછા.
હવે પણ ખાસું બધું હોય તો થનગનાટથી વધારે હતો. પપ્પા આગળ આગળ જ હેડ કરી છે નહીં, એમને ગાડી કાઢવાની છે, આપણે તો ઊભું રહેવાનું છે નહીં. તો ગાઈસ, હવે આપણે અહીં જો નાસ્તો કરવા બેસ્યા છીએ.
મિતુભાઈ બર્થડે ની લાસ્ટ પાર્ટી રાત્રે.
હા, 1 વાગે અને નહીં એ પણ બર્થડે પત્યા પછી. અહીં જો મંચુરિયન મંગાવી છે, નાસ્તો કરીને હવે ઘેર જઈએ. આવા નવા વીડિયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.